khavsa તો મેં ફર્સ્ટ વાર ટેસ્ટ કર્યા વિજયભાઈ, એકદમ યુનિક જ હતા,
હા, આપણે એમ કહીને કે રાજકોટના દાળ પકવાન, એવી રીતે સુરતમાં khavsa કહેવાય કે સવારનો નાસ્તો છે. આ આલુપુરી અને khavsa સવારનો નાસ્તો છે. અને અહીંયા રાતના અમે સ્ટાર્ટઅપ કર્યું છે, સાંજના 5થી રાતના 12 વાગ્યા સુધી.
એકદમ બેસ્ટ અને યુનિક હતા. આપણે ભાઈ કીધું દાળ પકવાન છે, મોર્નિંગનો બ્રેકફાસ્ટ નાસ્તો છે આપણો. એ લોકો સુરતના લોકો સવારે આ લોકો ટેસ્ટ કરે છે. ભાઈ અત્યારે સાંજે લેવો છે, બરાબર, નાસ્તામાં એકદમ બેસ્ટ અને યુનિક ટેસ્ટમાં હતું.
સાંજે લઈ આવવાના. હા
ખાટો મીઠો તીખો સ્વાદ આવતો હતો અને રિયલમાં મેં તો પહેલી વાર ટેસ્ટ કર્યા. જો તમે khavsa ખાવાના શોખીન હોય ને તો જરૂર મુલાકાત લેજો બાલાજી food, બરાબર ને?
હા, બાલાજી food, ભક્તિનગર ખાઉગલી,
ખાવ ગલીમાં આવેલું, સાંજે 5, 5:30 આવી જાવ છો ને.
5થી 12. હા, 5 વાગે આવી ગયા હોય, 5થી 12.
હમણાં ભાઈ સાથે આપણે વાત કરી. શું તમે કીધું સાહેબ આપણે?
આ ફ્રાય ગાર્લિક ચટણી, ફ્રાય ગાર્લિક છે ને, એ સ્પેશિયલ સુરતનું જ છે.
હા હા, સુરતનો એમ.
અહીંયા ક્યાંય મળશે જ નહીં. બધી આઈટમ મારે સુરતથી સ્પેશિયલ મગાવવું જ પડે સર્વ કરવા માટે.
ઓકે, હા, સુરતનો ટેસ્ટ લાવવા માટે તમારે
હા, 100% અહીંયા નહીં મળે.
આની વસ્તુ લેવી પડે, સુરતની જ હોય તો જ ટેસ્ટ અહીંયા આવે.
હા, 100% સર.
અને તમે ઓલી ચટણી વિશે કીધું તમે,
ચટણી બે છે ને, ગાર્લિક ચટણી ને એ બે મારે સુરતથી જ આવે છે.
એ
હા, એ બે ચટણી મારે આ એક ચટણી, હા, સુરતની જ છે એક ચટણી અને એક ગાર્લિક ચટણી છે અને એક સુરતની સ્પેશિયલ ખાવસાની ચટણી છે.
જો આમાં એડ કરીને હમણાં અને ઓકે ઓકે,
અને ટેસ્ટ એકદમ આમ સુરતનો જ હોય છે, આમ સ્પેશિયલ સુરતી જ આમ ટેસ્ટ આવે છે આમ.
હા, એ ભાઈએ કીધું કે એમના વાઈફ છે ને સુરતના જ છે, એટલે બરોબર ને સાહેબ વિજયભાઈ?
હા સાહેબ, મારા વાઈફ સુરતના છે, એટલે એનો જ કોન્સેપ્ટ હતો કે બે બધી પ્યોર સુરતી આઈટમ જ ટેસ્ટ કરાવી એમ બધાય.
હા, એટલે બધું ટેસ્ટ તમને જોવા મળશે. ઓકે, thank you.
આ ખરેખર Best item છે.
Okay, YouTube ચેનલમાં નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. હું છું ગૌરાંગ. અત્યારે હું આવી ગયો છું બાલાજી food ફ્યુઝનમાં.
food future.
આપણી સાથે એમના ઓનર, શું નામ સાહેબ તમારું?
મારું નામ છે વિજયભાઈ ગોહેલ.
વિજયભાઈ, અત્યારે જે તમે khavsa ચાલુ કર્યા છે, કેટલો સમય થયો અમે એને?
હા, હું 4 મહિના થયા છે અહીંયા ચાલુ કર્યું એને. અને મારે આઈટમમાં છે આલુપુરી છે, ફ્રેન્કી છે, ટાઈમપાસ છે. અને આલુપુરીના કસ્ટમર છે ને એને પ્યોર ટેસ્ટ મળ્યો ને એના રિવ્યૂ ને એ બધું મળ્યું ને એ લોકોને રિક્વાયરમેન્ટ પ્રમાણે khavsa ચાલુ કરો એમ સ્ટાર્ટઅપ કરવાનું કહેતા હતા. એટલે અમે એક નવી આઈટમ લોન્ચ કરી છે, સુરતી khavsa.
અને બધી વસ્તુનો મિત્રો ટેસ્ટ સુરતનો જોવા મળશે. અને ભાઈએ કીધું એમના વાઈફ સુરતના છે ને તમારા વાઈફ?
હા, મારા વાઈફ સુરતના છે.
અને બીજું મેનુમાં શું શું તમે કીધું હમણાં?
મેનુમાં અત્યારે છે સુરતી ફ્રેન્કી છે, સુરતી આલુપુરી છે અને સુરતી ટાઈમપાસ છે. અને એક વીકથી હમણાં સ્ટાર્ટઅપ કર્યું છે khavsa.
એમાં શું શું આવે ખાવસામાં?
ખાવસામાં સુરતી પાપડી આવે, નૂડલ્સ આવે, પછી લસણની કરી આવે, નાળિયેરનું સૂપ આવે, બે જાતની ચટણી આવે અને ઓનિયન આવે, સૂકા ઓનિયન આવે.
અને અત્યારે જો આ શું બનાવો છો? આ
અને આ સુરતી આલુપુરી છે.
સુરતી આલુપુરી બનાવો છો એમ ને?
હા,
બીજી અત્યારે શું બનાવો છો તમે?
સુરતી સ્પેશિયલ khavsa બનાવું છું. હા,
khavsa બનાવો છો ને?
ઓકે, એમાં પાપડી આવશે.
હા હા, પાપડી તમે નાખી એમ ને?
હા
આ પાપડી કંઈક અલગ જ છે
હા, સુરતની સ્પેશિયલ પાપડી છે.
એમ ને?
પછી એમાં નૂડલ્સ આવશે.
ઓકે, નૂડલ્સ એડ કરી એમ ને? અને
પછી આ એક લસણની કરી આવે, ફ્રાય કરેલી.
લસણની, ઓકે, ફ્રાય કરેલી લસણની કઢી ફ્રાય કરેલી.
ફ્રાય કરેલી. હા, પછી લીલા કાંદા આવશે.
કેટલો સમય થયો અહીંયા તમને?
4 મહિના થયા છે અહીંયા ચાલુ કર્યું એને.
4 મહિના, 4 મહિના થયા ને?
અને khavsa હમણાં સ્ટાર્ટઅપ કર્યા છે.
ઓકે, હમણાં ચાલુ કર્યું એમ ને?
હા, khavsa હમણાં કર્યા છે.
આ તમને કેમ હુજ્યું આ સુરતની વસ્તુ જે તમે આ રાજકોટમાં?
પછી સૂકા કાંદા આવશે. ઓકે, અત્યારે આલુપુરીની બધું સ્ટાર્ટઅપ કર્યું ને, એમાં કસ્ટમર બધા એવું હતું કે તમે khavsa ચાલુ કરો.
હા,
હા હા
ઓકે, હાલો, લીંબુ નાખ્યું ને તમે એમાં?
હા, લીંબુ આવશે.
ઓકે, અને આ વસ્તુ તમે ચાલુ કરી એને હમણાં થોડો સમય થયો ને? આમ તો સુરતની વસ્તુ છે ને?
હા, khavsa ચાલુ કર્યું. આ બધી આઈટમ સુરતની છે.
ઓકે ઓકે, તમે કીધું એક ચીઝવાળા બનાવો છો અને એક એનું પ્રાઇસ શું હોય?
એમાં મસાલો આવશે એક. એક સાદા બનાવો. સાદા ખાવસાના 50 રૂપિયા છે, ચીઝ ખાવસાના 70 રૂપિયા છે.
ઓકે, અને આ શું છે?
લસણની ચટણી આવશે એક, અને એક બીજી ચટણી આવશે.
બરોબર,
બે ચટણી આવશે સ્પેશિયલ.
2 in 1 એમાં છે એમ ને?
હા,
એટલે એ બે ચટણી એક હતી કે અલગ અલગ નાખી?
બે અલગ અલગ ચટણી છે.
બરોબર છે.
અને સૂપ આવશે એમાં. નારિયેલ આવે.
લીલું સૂકું નારિયેળનો સૂપ હોય છે ને?
હા, ધાણા આવે અને બે જાતનો લોટ આવે.
ઓકે, જો આ ચીઝવાળા બને છે khavsa, અને આપણે રનિંગ ટેસ્ટ કરવા તો ઓર્ડર દીધો છે, બરોબર ને? આ સૂપ એડ કરશો છેલ્લે એમને? બંનેમાં સૂપ નાખો ને, ચીઝમાં ને એમાં બેમાં.
હા, બંનેમાં સૂપ આવશે. હા,
એકદમ સુરતી સ્ટાઇલથી ભાઈ બનાવે છે.
ચીઝની માથે આ નાખ્યું એમને છેલ્લે લાસ્ટમાં કમ્પ્લીટ ત્યાર પછી આ લોકોએ ખાવાનું પસંદ કર્યું એમને.
હા. હા.
તમે સુરતનો ટેસ્ટ હવે રાજકોટમાં લઈ આવ્યા છો એમને.
હા. હા સર.
અને બીજું શું મેનુમાં આપણે હોય છે બધું અલગ અલગ?
આલુપુરી છે, ફ્રેન્કી છે, ટાઈમપાસ છે
ઓકે, બધી સુરતની વસ્તુ એમને.
અને સુરતી આઈટમ ચાલુ કરી છે.
ઓકે, અને તમારો ટાઈમિંગ શું હોય? તમે ક્યારે આવો છો?
સાંજે 5થી 12 સુધી.
5થી 12 આવો છો ને સાંજે.
હા.
એક એડ્રેસ જણાવી દો ને તમારું.
ભક્તિનગર સર્કલ, ખાઉ ગલી.
ભક્તિ સર્કલ ખાવ વળી.
ખાઉ ગલી, હા.
Phone number?
Phone number છે 800009169.
આ રીતે તો બધું મિક્સ કરી દે છે. મૂકી દે, મૂકી દે, મૂકી દે. આની 50 છે અને ચીઝવાળાની 70 છે ને.
હા. હા.
મિત્ર, હમણાં મેં khavsa ટેસ્ટ કર્યા, એકદમ બેસ્ટ અને યુનિક હતા. મેં તો રાજકોટમાં ફર્સ્ટ ટાઈમ આ વસ્તુ ટેસ્ટ કરી છે અને રિયલ સુરતી ટેસ્ટ આ જોવા મળ્યો હતો. એકદમ સ્પાઇસી હતું, ખટમીઠું અને ભાઈ લસણની કણીને નાખ્યું હતું, એકદમ યુનિક બનાવ્યું હતું અને બધી વસ્તુ સુરતી ટેસ્ટ તમને અહીંયા જોવા મળશે. તો તમે રાજકોટના હોય ને અને khavsa ખાવાના શોખીન હોય, એમની પૂરી છે, આખું સુરતી આલુ પૂરી, સુરતી આલુ પૂરી છે, સુરતી ફ્રેન્કી છે અને રિયલ સુરતી ટેસ્ટ તમને અહીંયા જોવા મળશે. તો વિડીયો ગમે તો આપણે લાઈક કરજો, શેર કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને એનું એડ્રેસ આવેલું છે રાજકોટ સિટીમાં ભક્તિનગર સર્કલ ખાઉ ગલીમાં છે. સાંજે કેટલા વાગે આવો છો?
5થી 11, 12.
5થી 12 વાગ્યા સુધીનો સમય હોય છે. અને એમના કોન્ટેક નંબરની હાઇલાઇટ થઈ છે ડિસ્પ્લેમાં, બધું તમને મળી જશે. લાઈવ થઈ રહ્યો છે નંબર, તો કોન્ટેક કરજો. રિયલ સુરતી ટેસ્ટ તમને આ બધી વસ્તુમાં જોવા મળશે. શું બનાવો છો અત્યારે વિજયભાઈ?
હા, આલુપુરી છે સર.
આલુપુરી પસંદ કરે છે એમ ને?
હા.
તો આલુપુરી વિજયભાઈ બનાવે છે. અને આ શું હતું? આ ગરમ રગડો નાખો એમ?
એ રગડો આવે બટેકા વટાણાનો મસાલાવાળો.
ઓકે, અને ઓલી પૂરી બરાબર ને?
એ પૂરી આવે, હા.
અને આ તમે આવી જાઓ.
પછી ગ્રીન ચટણી આવે, સુરતી સ્ટાઇલ ચટણી આવશે, ગ્રીન હોમમેડ, હા.
સુરતી સ્ટાઇલ ચટણી એમ ને? ઓકે,
પછી આ કોકમની ચટણી આવશે.
કોકમની ચટણી.
હા, પ્યોર સુરતનું કોકમ આવે, લીલું કોકમ આવે ને એની ચટણી આવે.
હા હા હા,
એ કોકમ મારે સુરતથી મગાવવું પડે.
બરોબર.
પછી મસાલો આવશે.
ઓકે, ચાટ મસાલો નાખ્યો.
હા, એ મસાલો સુરતથી જ આવે છે, અહીંયાનો ચાટ મસાલો નો હાલે.
બરોબર.
પછી ઓનિયન આવશે.
આની પ્રાઇસ શું હોય છે?
સાદાના 30 રૂપિયા, 50ના ચીઝવાળાના 50 રૂપિયા. પછી આ સુરતની સેવ આવે છે સ્પેશિયલ આલુપુરીની.
આલુ પૂરીની સેવ.
એ હા, રાજકોટમાં ક્યાંય નહીં જોવા મળે.
હમ.
અને પછી ચીઝ આવશે,
ઓકે, ચીઝ અને બે રનિંગ બે રીતે રાખો છો ને મેનુમાં?
સાદી અને ચીઝવાળી.
બરોબર છે.
ચીઝ આલુપુરી તૈયાર એમ ને? આની પ્રાઇસ તમે શું કીધી?
50 રૂપિયા.
50 છે ને?
સાદીના 30 રૂપિયા.
ઓકે. અત્યારે ફ્રેન્કી એમ ને?
આ ફ્રેન્કી બને છે. હા, બે ફ્રેન્કી છે અત્યારે, એક માયોનીઝ વાળી ફ્રેન્કી છે અને એક શેઝવાન ફ્રેન્કી છે.
ઓકે. આપણે વિડીયોમાં મિત્રો કવર કર્યું એમનું khavsa છે, પછી આલુપુરી, હવે એક આ વસ્તુ ફ્રેન્કી રહી ગઈ હતી તો આપણે કવર કરી છે.
આલુપુરી અને ફ્રેન્કી છે.
ઓલમોસ્ટ 50% જેવું તૈયાર થઈ ગયું છે, બરોબર ને? સ્ટફિંગ આખું એમનું.
હા, સ્ટફિંગમાં આલુ ટીકી આવે, કોબી આવે, કેપ્સિકમ આવે, ઓનિયન આવે, એક ફ્રેન્કીનો મસાલો આવે અને પછી ચીઝ આવે.
હા, બરોબર. હા, અને આ આખી સુરતી સ્ટાઇલ આખી બનાવી છે.
હા.
ભાઈ મને કીધું ને હમણાં, આપણા રાજકોટમાં જે રીતે બને છે ને એના કરતાં ડિફરન્ટ જ ભાઈ બનાવે છે અત્યારે. આની પ્રાઇસ શું હશે આપણે?
સ્ટાર્ટિંગ પ્રાઇસ 40 રૂપિયા, 50 રૂપિયા છે.
40થી 50 છે એમ ને?
હા, અને ચીઝવાળાના 60.
ઓકે. આમાં ચીઝ એડ કરેલા 60 રૂપિયા એમ ને?
હા,
આ માયોની છે એમ ને?
માયોનીઝ આવી જાય. હા, એક ચીઝવાળી છે. આ શેઝવાન છે ને, ચીઝવાળી છે.
ઓકે, શેજવાન ચીઝવાળી છે એમ ને? અને પેલી રનિંગ છે એમ ને?
હા, એ રનિંગ આવી માયોનીઝ વાળી.
તૈયાર એમ ને?
હા, રેડી.
કમ્પ્લીટ, બરોબર.
પછી શેકવાની.